મારું નામ દીપા છે. મારે ઓફિસમાંથી નીકળતા ખૂબ જ મોડું થઈ ગયું હતું. જ્યારે હું બસ સ્ટોપ પર પહોંચી ત્યારે વરસાદ શરૂ થઈ ગયો હતો. હું વરસાદમાં પૂરેપૂરી ભીંજાઈ ગઈ હતી. ઘરે જવા માટે બસ નહોતી અને હું ઓટોની રાહ જોઈ રહી હતી. ત્યારે અચાનક મારી સામે એક ગાડી આવીને ઊભી રહી. એ કાર ખૂબ મોંઘી હતી. ધીમે ધીમે કારના દરવાજાનો કાચ નીચે સરક્યો અને મને અંદર બેસવાનો ઈશારો કરવામાં આવ્યો. હું દરવાજો ખોલીને અંદર બેસી ગઈ અને પછી તો નમસ્કાર દોસ્તો, મારું નામ દીપા છે. હું મારા જીવનમાં બનેલી એક ઘટના તમને સંભળાવવાની છું. હું એક IT કંપનીમાં કામ કરતી હતી. તે સમયે મારી ઉંમર ચોવીસ વર્ષની હતી. હું દેખાવમાં ખૂબ સુંદર, સીધી સાદી છોકરી અને હજુ પણ સિંગલ હતી. હું ખૂબ સાદી રીતે રહેતી હતી. અમારી ઓફિસની બાકી છોકરીઓ ઘણી સ્ટાઇલિશ રહેતી હતી, પણ મને સાદગી પસંદ હતી. એ છોકરીઓ જીન્સ ટોપ પહેરતી હતી, હોઠ પર લિપસ્ટિક લગાવતી હતી, વાળને કલર કરતી હતી, પણ મને આ બધું પસંદ નહોતું. હું સાદા ડ્રેસ પહેરતી હતી, વાળમાં વેણી બાંધતી હતી, ક્યારેક ખુલ્લા વાળ પણ રાખતી હતી. હું ગોરી હતી, મારી ઊંચાઈ ઠીકઠાક હતી અને શરીર પણ પાતળું દુબળું હતું. મારા ઘરની આર્થિક સ્થિતિ નબળી હતી, તેથી મેં કામ પર ધ્યાન આપ્યું. મા બાપના સહયોગથી મેં મારો અભ્યાસ પૂરો કર્યો અને મને એક સારી IT કંપનીમાં નોકરી મળી ગઈ. મિત્રો, મારા ઘરથી ઓફિસનું અંતર લગભગ દસ કિલોમીટર હતું. હું ગામડામાં રહેતી હતી, તેથી એ બસના બસના સમયસર આવતી અને સમયસર જ નીકળતી. મારી ઓફિસ સમયસર પહોંચવું જરૂરી હતું. મારા મા બાપ હવે વૃદ્ધ થઈ ગયા હતા, તેથી ઘરમાં ખાવાનું બનાવવું, વાસણ સાફ કરવા, કપડાં ધોવા બધું મારે કરવું પડતું. હું બધું કામ પતાવીને ટિફિન લઈને હું એસટી સ્ટેન્ડ પર જતી અને ત્યાંથી બસ પકડીને ઓફિસે જતી. હવે વરસાદની ઋતુ શરૂ થઈ ગઈ હતી. એક દિવસ ઓફિસમાં કેટલાક કર્મચારીઓ ગેરહાજર હતા, તેથી ખૂબ કામ વધી ગયું. તેથી મારે ઓફિસમાં મોડે સુધી રોકાવું પડ્યું. હવે કામ પૂરું થતાં થતાં લગભગ રાતના સાડા નવ વાગી ગયા. કામ પૂરું કરીને હું ઘરે જવા નીકળી. જલ્દીમાં હું મારી છત્રી ઓફિસમાં જ ભૂલી ગઈ. જ્યારે હું બસ સ્ટોપ પર પહોંચી અને વરસાદ શરૂ થયો ત્યારે મને યાદ આવ્યું કે છત્રી તો ઓફિસમાં જ રહી ગઈ છે.
હવે બસ સ્ટેન્ડથી ઓફિસ ખૂબ દૂર હતી. પાછા જવું શક્ય નહોતું. અંધારું પણ ખૂબ થઈ ગયું હતું. મેં બસ વિશે પૂછ્યું, પણ આટલી મોડી રાત્રે કોઈ બસ નહોતી. તેથી હું વરસાદમાં ભીંજાતી ભીંજાતી રિક્ષા મળવાની આશાએ ઊભી રહી. પણ વરસાદ ખૂબ તેજ થઈ રહ્યો હતો. ત્યારે એક પણ રિક્ષાવાળો ત્યાં નહોતો આવી રહ્યો. રિક્ષા મળવી ખૂબ મુશ્કેલ થઈ ગયું હતું. ત્યારે મારી સામે એક કાર આવીને ઊભી રહી. તે કાર ખૂબ મોંઘી હતી. હું એ કારને જોતી જ રહી ગઈ. ધીમે ધીમે કારનો શીશો નીચે થયો. અંધારું હોવાના કારણે અંદર કોણ છે સમજાતું નહોતું. એ વ્યક્તિએ મને હાથથી ઈશારો કર્યો કે હું ગાડીમાં બેસી જાઉં અને હું સમજી ગઈ. હું કાર પાસે ગઈ, જોયું તો એ અમારા જ અજય સર હતા. તે મારાથી ત્રણ ચાર વર્ષ મોટા હશે. તે મારાથી ઊંચી પોસ્ટ પર કામ કરતા હતા. અમારી માત્ર થોડી ઓળખાણ હતી. અજય સર દેખાવમાં સ્માર્ટ, હેન્ડસમ અને ખૂબ સમજદાર હતા. તેમની લાઈફસ્ટાઈલ ખૂબ વ્યવસ્થિત હતી. તેણે મને અંદર બેસવાનું કહ્યું. હું અંદર બેસી ગઈ. મને થોડો સંકોચ થઈ રહ્યો હતો, પણ રિક્ષા નહોતી મળી રહી, તેથી મજબૂરીમાં મારે કારમાં બેસવું પડ્યું. હું વરસાદમાં પૂરેપૂરી ભીંજાઈ ચૂકી હતી. અજય સરે કારમાં એક સુંદર રોમેન્ટિક ગીત લગાવેલું હતું. હું પણ તે સાંભળવાની કોશિશ કરી રહી હતી, પણ કંઈ બોલતી નહોતી. અજય સર શીશામાંથી મારી તરફ જોઈ રહ્યા હતા, પણ હું નીચે જોઈ રહી હતી. મને કંઈ સમજાતું નહોતું. આમ જ અમે ચાર કિલોમીટર આગળ વધ્યા. આગળ એક નાવું રસ્તા પરથી વહેતું હતું, કારણ કે વરસાદ ખૂબ વધારે થઈ ગયો હતો. જાણે વાદળ ફાટી ગયું હોય. રસ્તા પર પાણી એટલું ભરાઈને વહેતું હતું કે ગાડી આગળ લઈ જવી શક્ય નહોતી. ત્યારે સર બોલ્યા, હવે શું કરવું? મને સાચે જ સમજાતું નહોતું કે શું કરું. મને અચાનક રડવું આવી ગયું. ત્યારે સરે મને સમજાવ્યું, દીપા, રડીશ નહીં. તેમણે કહ્યું, આજની રાત આપણે અહીં એક રૂમ ભાડે લઈને રોકાઈ જઈએ. આ સાંભળીને હું થોડી ડરી ગઈ. ત્યારે સરે મને સમજાવતા કહ્યું, તું ડરીશ નહીં, હું તારા ઘરે ફોન કરીને કહી દઉં છું. પછી હું તૈયાર થઈ ગઈ. સરે તરત મારા ઘરે ફોન કરીને કહ્યું, અહીંયા ખૂબ વરસાદ પડી રહ્યો છે, અમે કોઈ પણ હાલતમાં આવી શકશું નહીં. ઘરવાળાઓને પણ અજય સર પર વિશ્વાસ હતો, તેથી તેમણે મને બહાર રોકાવાની પરવાનગી આપી દીધી.
હવે પહેલાં તો કપડાં બદલાવાની જરૂર હતી, તેથી પહેલાં હું કપડાની દુકાન પર ગઈ. ત્યાંથી કેટલાક જરૂરી કપડાં ખરીદ્યા અને પછી અમે બંને એક સુંદર મોટી હોટલ પર પહોંચ્યા. હોટલ ખૂબ મોટી અને સુંદર હતી. સરે એક રૂમ બુક કર્યો અને અમે અંદર ગયા. વરસાદમાં ભીંજાવાને કારણે ખૂબ ઠંડી લાગી રહી હતી. હું પૂરેપૂરી ભીંજાઈ ગઈ હતી, તેથી કપડાં બદલવા ખૂબ જરૂરી હતા. સર બોલ્યા, હું બહાર રોકાઉં છું, તું કપડાં બદલી લે. સર બહાર ચાલ્યા ગયા અને હું કપડાં બદલવા લાગી. હવે ત્યારે સરનો ફોન રૂમમાં જ રહી ગયો હતો. હું કપડાં બદલી રહી હતી ત્યારે અચાનક સરનો ફોન વાગ્યો. સરને યાદ નહોતું રહ્યું કે હું અંદર છું અને તે દરવાજો ખોલીને સીધા જ અંદર આવી ગયા. તેમણે મને જોઈ અને તરત પોતાની નજરો નીચે કરી લીધી. પાસે મૂકેલો મોબાઈલ ઉઠાવ્યો અને કંઈ બોલ્યા વગર બહાર ચાલ્યા ગયા. તેમણે જાણી જોઈને કંઈ કર્યું નહોતું, આ મને પણ સમજાતું હતું, પણ આ વાત મારા મનને ખૂબ શર્મિંદા કરી ગઈ. મારું દિલ ઝડપથી ધડકવા લાગ્યું. હું કપડાં બદલીને ખુરશી પર બેસી ગઈ. થોડી વાર પછી સર પાછા રૂમમાં આવ્યા અને દિલથી માફી માંગી. અમે બંને શર્મિંદા હતા, એકબીજાની આંખોમાં જોવાની હિંમત નહોતી. થોડી વાર પછી હું બહાર આવી. સરે કપડાં બદલ્યા પછી અમે ગરમ કોફી મંગાવી. હવે અમે બંને શાંત હતા, કંઈ બોલતા નહોતા. થોડી વાર પછી કોફી આવી અને કોફી પીતા પીતા અમે ધીમે ધીમે વાતો કરવા લાગ્યા. અમારી વચ્ચે ઝીઝક ઓછી થઈ ગઈ. બંને દિલ ખોલીને વાત કરવા લાગ્યા, હસવા લાગ્યા અને અમે બંને એકબીજા વિશે જાણવા લાગ્યા. વાસ્તવમાં અજય સરના પણ લગ્ન થયા નહોતા. તે પણ જવાન હતા, તે અમીર ઘરના હતા. પછી અમે ખાવાનું મંગાવ્યું. હોટલનું ખાવાનું ખૂબ સ્વાદિષ્ટ હતું. ખાવા દરમિયાન અમે એકબીજાને જોઈ રહ્યા હતા. ચા અને જમ્યા પછી પણ ઠંડી અનુભવાતી હતી. રૂમમાં બે અલગ અલગ પથારીઓ હતી. અમે એકબીજાને ગુડ નાઇટ કહીને સૂવા ચાલ્યા ગયા. રાતના લગભગ સાડા અગિયાર વાગી ગયા હતા, પણ ઊંઘ નહોતી આવતી. હું થોડી થોડી કાપી રહી હતી. અચાનક ઠંડી વધી ગઈ. આટલી રાતે શું કરીએ, ક્યાં જઈએ એ સમજાતું નહોતું.
સર મારી પાસે આવ્યા અને મારા શરીરને અડીને જોયું, પણ તાવ નહોતો, બસ ઠંડી ખૂબ વધારે લાગી રહી હતી. સવારે અમે લગભગ સાડા સાત વાગ્યે ઉઠ્યા. રાત્રે અમારાથી પણ અજાણતા એક ભૂલ થઈ ગઈ હતી. હવે આગળ શું કરવું આ સમજાતું નહોતું. હું રડવા લાગી. સરે મને સમજાવ્યું અને મને ઘરે મોકલી દીધી. હું એ દિવસ ઓફિસ પણ ન ગઈ. અજય સરને ખૂબ ખરાબ લાગી રહ્યું હતું. તે વારંવાર ફોન કરી રહ્યા હતા, પણ હું ફોન નહોતી ઉઠાવતી. ઘણા કોલ્સ આવ્યા પછી મેં ફોન ઉઠાવ્યો. તેમણે કહ્યું, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. શું તું મારે મળી શકા છો? થોડા વિચાર પછી મેં નક્કી કર્યું કે મળ્યા વગર કોઈ રસ્તો નહીં નીકળે. અમે એક હોટલમાં મળ્યા. અજય સર બોલ્યા, દીપા દીપા મને તું ખૂબ પસંદ છે. ઓફિસમાં રહેતા હું હંમેશા તને જોતો રહેતો. તારા કાળા ઘટાદાર વાળ, તારું પાતળું દુબળું શરીર, ગોરો રંગ, તારી દરેક વાત મને પોતાની તરફ ખેંચતી હતી. એ દિવસે અમારાથી જે ભૂલ થઈ ગઈ તેને સુધારવાનો મોકો મને આપ. શું તું મારી સાથે લગ્ન કરીશ? આ સાંભળીને મને ખુશીથી રડવું આવી ગયું. મેં તેમને પ્રેમથી ગળે લગાવી લીધા. કેટલીક વાર સુધી હું તેમની જ લાગણીઓમાં ખોવાઈ રહી. ત્રીજા દિવસે તે મારા ઘરે આવ્યા, મારા માતા પિતા સાથે મળ્યા. તેમણે પૂરી વાત કરી અને મારા માટે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. તે મોટા ઘરના હતા અને ખૂબ સાદા પરિવાર હતા, તો પણ તે પોતાની ભૂલ સુધારવા માંગતા હતા. અને સાચું કહું તો અમે બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા હતા. અમારા પરિવારવાળાઓએ પણ હા કહી દીધી અને બે મહિનામાં જ અમારા લગ્ન થઈ ગયા. હવે અમે ખૂબ ખુશ છીએ દોસ્તો. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. મિત્રો, ક્યારેક જીવનમાં હાલાત એવા બની જાય છે કે આપણને સમજાતું નથી શું સાચું અને શું ખોટું. પણ જો ઈરાદા સાફ હોય અને દિલમાં એકબીજા માટે સચ્ચાઈ અને આદર હોય તો ખોટી પરિસ્થિતિઓમાં પણ વાર્તા સાચી દિશા મેળવી લે છે. પ્રેમ માત્ર આકર્ષણ નથી હોતો. પ્રેમ વિશ્વાસ છે, જવાબદારી છે અને પોતાની ભૂલને સ્વીકારીને તેને સુધારવાની હિંમત પણ. સંબંધો એ જ સફળ થાય છે જ્યાં વિશ્વાસ હોય, ડર નહીં, અને જ્યાં બે વ્યક્તિ મુશ્કેલ વખતમાં એકબીજાનો હાથ પકડવાનું જાણતા હોય.
તેથી સંબંધમાં સચ્ચાઈ રાખો, નિયત સાફ રાખો અને અપનાવો, નિભાવો. સાચો પ્રેમ હંમેશા પોતાની મંજિલ શોધી જ લે છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ દોસ્તો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ.